તો જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આપણે આવી ગયા છે આજ તો સતલાસણામાં જે દુધેલી માનો મેળો ભરાય છે ત્યાં. તો જો આપણે જઈએ છીએ મેળામાં. તો જો મેળામાં બધી સવારે 8 વાગે આપણે મેળામાં આવ્યા, લગભગ 8 વાગે મેળામાં આવ્યા સવારના. અને તો સવારે 8 વાગે આટલી બધી પબ્લિક આવી ગઈ છે, તો બપોરે તો કેટલું બધું ટ્રાફિક થતું હોય. જો આ બધા લારીઓવાળા બધું ગોઠવવાનું ચાલુ છે, એ બધું કોમ. આપણે વહેલા 8 વાગે આવી ગયા છીએ, તો આટલી બધી પબ્લિક આવી ગઈ છે. અને જોવા તો આપણા દુધેલીમાંનો બોખરો આખો ચડવાનો છે. તો જો આ નદી છે, નદીમાં મેળો ભરાય છે. અને એથી જો આપણે આખું બોખરા પર જઈશું, બોખરા પર દુધેલીમાનું મંદિર છે, એકાન દર્શન કરીશું, તમને ઉપરનું લોકેશન પણ બતાવીશું. તો ચલો જઈએ આપણે બોખરા પર.
પટેલ. તો આપણે અધમો આવી ગયા છીએ ને એકદમ થાકી ગયા છીએ. તો હજુ તો અડધો અડધ બોખરો ચડવાનું બાકી છે આપણે. તમે વિડીયોમાં બન્યા રહો. જો તો હજુ તો જગ્યા જ નહીં સરવાની. તો પેલા કારુબાને આવી છે બધા. તો જો આપણે ખાસી સરી ગયા છે ઉપર બોખરા પર. હજુ તો દુધેલી માતા મંદિર હજુ ઘણું ઉપર છે. પેલું ટોચમાં દેખાય, તો પેલું ટોચમાં દેખાય મંદિર, ઠીરકન જવાનું છે. તો તમે બ્લોગમાં બન્યા રહો. આટલું બધું સર એટલે એક લાઈક કરી દો. આ તમે વહેલા આવ્યા છે એટલે, નકર ગરદી ફૂલ હોત. જો ઝરણો ચાલુ હોય, પોખરામાં પાણીનો ઝરણો ચાલુ થયો. તો જો આ રીતે અંદરનું મંદિર, તો આપણે દર્શન કરતા આવીએ. આ તો હનુમાનનું છે, એ હનુમાન. તો જો આ દુધેલીમાનું અંદર જે મંદિર છે એ રહ્યું, બધા દર્શન કરવા જોઈએ. જો જો અંદરનું મંદિર, આ ગુફા અંદર છે તો મંદિર. એ મારા રક્ષા કરજે. હે દુધેલી.
હે માં. આપણે તો ફાઇનલી બે બે મંદિરે દર્શન કરી દીધો અને હવે જઈએ છે નેચર. નેચર જઈને જઈએ હવે આપણે ડાયરેક્ટ કારખાના ગહવા. મેળા તો ફરી લીધું હવે. તો ખાઈએ ખરા, કોઈ ખાવું પડે, તો ખાઈએ હડો. શું ખાઈ ગયો? આવી જાય જાય.
10 રૂપિયામાં જુદા જુદા ટેસ્ટોમાં જુદા જુદા સ્વાદોમાં. આ બાજુ A1 company
ચાંદને ચકોરી મરશે ગોરી ગોરી.
સાદા ચપ્પલ 50 રૂપિયા, 50 રૂપિયા, ચપ્પલ 100 રૂપિયા.